માર્કશીટ ડિગ્રી સર્ટિફિકેટ અને અન્ય પ્રમાણપત્રો બનાવવાના મૂળ અમરેલી પોલીસે એક અરજીની તપાસ આધારે ડિગ્રી સર્ટિફિકેટ અને અન્ય પ્રમાણપત્ર પર્દાફાશ કર્યો છે સિંગણપોર પોલીસે કતારગામ આંબા તલાવડી પાટીદાર ભવનની સામે ઝીરકોન પ્લસ સ્થિત ડિવાઇન ઇન્ટરનેશનલમાં રેડ કરી મૂળ અમરેલીના યુવાનને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ સાથે ઝડપી પાડ્યો છે અને ત્યાંથી ફીની રસીદ બુક લેપટોપ પ્રિન્ટર પેનડ્રાઈવ મેમરી કાર્ડ રબર સ્ટેમ્પ સ્ટીકર અને મોબાઈલ ફોન વગેરે મળીને કુલ એકાવન હજાર એકસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો યશ એજ્યુકેશન એકેડેમીના નામે તે જ સ્થળે વર્ષ બે હજાર અગિયારથી ઇન્સ્ટિટ્યૂટ તે ચલાવતો હોવાનો યુવાન સર્ટિફિકેટ માટે ફી ભરાવી ઓનલાઈન એક્ઝામ અપાવી ફરીદાબાદ અને નોયડાના ત્રણ વ્યક્તિ પાસે સર્ટિફિકેટ તૈયારી કરાવી આપતો પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સિંગણપુર પોલીસ મથકમાં વેડરોડ શ્રીજી નગરના ભરતભાઈ કથડીયાએ અરજી કરી હતી કે તેમના પુત્ર અક્ષરને વિદેશ જવા માટે ધોરણ બાર પાસનું સર્ટિફિકેટ જરૂરી હોય તેમણે કતારગામ અંબા તલાવડી પાટીદાર ભવની સામે ઝીરકોન પ્લસ સ્થિત યશ એજ્યુકેશન એકેડમીમાં ફી ભરીને કેરળ રાજ્ય બોર્ડની ધોરણ બારની પરીક્ષા ઓનલાઈન આપી સર્ટિફિકેટ મેળવ્યું હતું પણ જ્યારે તેના સહી સિક્કા કરાવવા અક્ષર કેરળ ગયો ત્યારે તે સર્ટિફિકેટ બુકસ હોવાનું બહાર આવતા તેની ધરપકડ થઈ હતી તો સવારે 2:30 એ ત્રીસે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ચારસો વીસ ચારસો 471 ચારસો સડસઠ ચારસો એકસો વીસ બી હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કલથિયા જે વેડ રોડ કતારગામ ખાતે રહે છે આ ઈસમ જે કેરળની અંદર તિરુવંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કેરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી તો એના મધર દ્વારા એક અરજી સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી તો આ જે અરજીની તપાસમાં એવું વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ જે અક્ષર કડથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપુર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી તો અમારા સિંગણપુર પોલીસ દ્વારા આ ઇસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે તો પોલીસને એની અંદર થોડોક પોઝિટિવ આન્સર મળેલો હતો જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલું હતું તો સર્ચ કરતાં કુલ એકસો ને સાડત્રીસ જેટલા માર્કશીટ અન્ય પૂરા ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી અને એની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ અક્ષર કડથિયાને જ્યાં એ જે ખરેખર બારમું પાસ નથી પરંતુ એને ઉચ્ચ અભ્યાસ માટે ઇટાલી જવું હતું તો એના માટે એને સાહીઠ હજાર રૂપિયા આપીને આ નિલેશનો કોન્ટેક કરી એની પાસેથી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલી હતી પરંતુ વિઝાની પ્રોસેસમાં માર્કશીટને વેરીફાય કરવા માટે જ્યારે ત્રિવેન તિરુવંતપુરમમાં જ્યારે એ ગયો ત્યારે ત્યાંના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે આ માર્કશીટ તો ખોટી છે તો એને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એને અટક કરવામાં આવેલ હતો પરંતુ આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતાં એની પાસેથી એકસો ને સાડત્રીસ જેટલા બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તે બેઝિકલી બે હજાર અગિયારથી યસ એજ્યુકેશન એકેડેમી નામે એક સંસ્થા ચલાવે છે અને એના દ્વારા બે હજાર અગિયારથી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો સિંગડપુર પોલીસ મથકના વુમન પીએસઆઈ એસપી ડાભીએ અરજીની તપાસ કરતા તેમાં હકીકત જાણવા મળતા ગત રાત્રે ઝીરકણ પ્લસ દુકાન નંબર એકસો છમાં રેડ કરી હતી પોલીસે ત્યાં નિલેશ મગનભાઈ સાવલિયાને પકડીને પોલીસને ત્યાં ટેબલ ઉપર કેટલાક સર્ટિફિકેટ અને માર્કશીટ પણ મળ્યા હતા જોકે ઓનલાઈન એક્ઝામ તો નામ પૂરતી જ લેવાતી હતી નિલેશ એક્ઝામ આપનારની તમામ વિગતો મનોજકુમારને મોકલી આપતો તે જરૂરિયાત મુજબના જુદા જુદા રાજ્યોના બોર્ડના યુનિવર્સિટીના ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટના સર્ટિફિકેટ અને માર્કશીટ બનાવી નિલેશને ક્યુરિયરથી મોકલતો અને નિલેશ એક્ઝામ આપનારને આપતો નિલેશ તે માટે જે તે વ્યક્તિ પાસેથી રૂપિયા ત્રીસ હજારથી લઈને રૂપિયા સાહીઠ હજાર સુધીની રકમ લેતો હતો અને તેમાંથી કેટલીક રકમ મનોજને મોકલતો હતો થોડા સમય અગાઉ મનોજકુમારે જ નિલેશનો સંપર્ક રાહુલ સૈની અને કરણ સાથે કરાવતા તેમણે પણ તેને બોગસ સર્ટિફિકેટ અને માર્કશીટ બનાવી આપ્યા હતા આ અંગે સિંગણપુર પોલીસે ગુનો નોંધી મનોજકુમાર રાહુલ સૈની અને કરણને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે અને વધુ તપાસ પીઆઈ વાયી ગોહિલ કરી રહ્યા છે એને પૂછવામાં આવતા કે આ ડિગ્રી સર્ટિફિકેટે પ્રિન્ટ કરતો હતો તેના જણાવ્યા મુજબ ફરીદાબાદ ઉત્તર પ્રદેશનો એક ઈસમ છે મનોજ કુમાર એની સાથે એ બે હજાર અગિયારથી કોન્ટેક્ટમાં હતો અને એ અહીંયા આ રીતે જે પણ જરૂરિયાતમંદ આવે એની પાસેથી પૈસા મેળવી અને એની વિગત એ મનોજ કુમારને પ્રોવાઈડ કરતો હતો અને મનોજ કુમાર દ્વારા આવા ભારતની અલગ અલગ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની માર્કશીટો એ કુરિયર દ્વારા મોકલ મોકલી આપતો હતો અને આવી માર્કશીટ અને ડિગ્રીનો ઉપયોગ કરી અહીંયાના ભારતીયો એ સ્ટુડન્ટ વિઝા ઉપર ભારતની બહાર વિદેશ યાત્રા જતા હોય છે તો આ એક બહુ મોટું કૌભાંડ ધ્યાનમાં આવેલું છે અને આ અત્યારે અમારી પાસે માત્ર એક જ એજન્ટ જે આ નિલેશ મગનભાઈ સાવલી હાથમાં આવેલો છે અને એના અત્યારે હાથમાંથી અમને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ મળેલા છે તો બે હજાર અગિયારથી કદાચ એણે આનાથી ઘણા ઘણા બધા માણસોને આ રીતે પ્રોવાઈડ કરે એવી શક્યતા છે બીજું આ તો સુરતની અંદરથી એક એજન્ટ પકડ્યો છે પણ મનોજકુમારના આવા ભારતની અંદર ઘણા રાજ્યોની અંદર આવા એજન્ટો હોવાની પૂરેપૂરી શક્યતા છે તો જોવા જઈએ તો આ એક બહુ મોટું કૌભાંડ છે અને આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે જે એકસો સાડત્રીસ સર્ટિફિકેટને માર્કશીટ મળી છે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ચોવીસ સર્ટિફિકેટ અમને મળેલા હતા જેની અમે ત્યાંના વાઇસ ચાન્સેલર મેડમ છે એમની સાથે ડાયરેક્ટ કોન્ટેક કરીને અમે ઇમેલથી એમની પાસે વિગત મંગાવતા એ કન્ફર્મ થયું કે આ ચોવીસે ચોવીસ જે સર્ટિફિકેટ છે એ તમામ ફેક છે એટલે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ઇશ્યુ કરવામાં આવેલા નથી તો પ્રાથમિક દૃષ્ટિએ ક્લિયર કટ દેખાય છે કે આવી ભારતની જુદી જુદી યુનિવર્સિટીઓ તેમજ શિક્ષણ બોર્ડની અંદરથી આવા ફેક ડોક્યુમેન્ટ આવે છે અને આ ડોક્યુમેન્ટના આધારે આ તો એક ઉપયોગ થયો છે કે જે સ્ટુડન્ટ વિઝા પર બહાર જાય છે પરંતુ આવા ડોક્યુમેન્ટનો અલગ અલગ જગ્યાએ ઉપયોગ થવાની પૂરેપૂરી સંભાવના છે એટલે આ વિષયને બહુ જ ગંભીરતાથી લઈને આની તપાસ કરવામાં આવશે આમ જોવા જઈએ તો એક આંતરરાજ્ય ગેંગ આંતરરાજ્ય ષડયંત્ર જેવું જ કહી શકાય ને હું તો કહું છું આંતરરાષ્ટ્રીય પણ કહી શકાય કારણ કે એવું પણ બને તપાસમાં કદાચ ફોરેનની કોઈ યુનિવર્સિટી જે આવા સ્ટુડન્ટને બોલાવતી હોય ને એ એમનો પણ જો મેલાફાડ ઇન્ટેન્શન હોય તે એક રીતે આંતરરાષ્ટ્રીય કૌભાંડ પણ કદાચ કહી શકાય તો પોલીસ આના તમામે તમામ પાસાઓનું ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને તમામના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવશે અને એના એવિડન્સ ભેગા કરવામાં આવશે અને અત્યારે હાલમાં નિલેશ મગનભાઈ સાવલિયા પોલીસ કસ્ટડીમાં લીધેલ છે એની પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે અને ચૌદ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે અત્યારે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે